2003માં આયોજિત પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સાથે ગુજરાત એક ઔદ્યોગિક શક્તિ તરીકે ઉભરવાની શરૂઆત થઈ. આજે 2 દશક બાદ IT ક્ષેત્રમાં ગુજરાતને સર્વોચ્ચ સ્થાને પહોંચાડવા માટેનું લોન્ચપેડ બન્યું છે. ગ્લોબલ IT hub બનવાના ધ્યેય સાથે ગુજરાતે IT નિકાસમાં 25,000 કરોડ રૂપિયાનું લક્ષ્યાંક નિશ્ચિત કર્યું છે. ક્વોન્ટમ કમ્પ્યુટિંગ, એઆઈ અને બ્લોકચેન જેવી અત્યાધુનિક ટેકનોલોજીમાં નેતૃત્વ સ્થાપિત કરી ગુજરાત આજે વૈશ્વિક ઉદ્યોગોની જરૂરિયાતોને અનુરૂપ કુશળ કાર્યબળનું નિર્માણ કરી રહ્યું છે. એટલું જ નહીં, ક્ષેત્રીય પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરતી નીતિઓ લાગુ કરીને ગુજરાતનો પ્રગતિશીલ IT ઉદ્યોગ દેશને વિકસિત ભારત @2047ના લક્ષ્યને પ્રાપ્ત કરવાની દિશામાં અગ્રેસર છે. ભારતના ફ્યુચરિસ્ટિક IT તંત્રમાં સહભાગી થવા ગુજરાત આપ સૌને તેના આંગણે આવકારે છે. Vibrant Gujarat Global Summit 2024, Gateway to the Future.